ગ્રેટ ગોલ્ડન સર્કસ મહુવામાં ઓપનિંગ થઈ ગયું છે. તો ચાલો જાણીએ ક્યાં આવ્યું છે અને કેટલા વર્ષ પછી આવ્યું છે.
આજે ફરી પાછું દસ વર્ષ પછી મહુવા સિટીમાં આપણે અહીંયા આંગણે આવી ગયું છે સર્કસ. આપ જોઈ શકો છો, અત્યારે આ મારી પાછળ અત્યારે જે જગ્યા છે એમાં સર્કસ ભવ્ય અને સુંદર રીતે આવી ગયું છે. દસ વર્ષ પહેલાં આપણા મહુવા શહેરમાં પેવેલિયન જીમ ગ્રાઉન્ડમાં આવ્યું હતું. ત્યાર પછી મહુવા શહેરને, મહુવા સિટીના માણસોને આનંદ માણવા માટેની એક સુંદર અને સારું ને પ્રકૃતિ રીતે લઈને આવ્યા છે. તો આપ જોઈ શકો છો, આપણા મહુવામાં દસ વર્ષ બાદ જોરદાર ભવ્ય અને સુંદર સર્કસ આવી ગયું છે. તો આપ અહીં અત્યારે જોઈ શકો છો, મારી સામે અત્યારે જે તમને બતાવું એ સર્કસનો ગેટ પણ લાગી ગયો છે અને ટૂંક સમયમાં ચાલુ પણ થઈ જવાનું છે. તો આપ અત્યારે નિહાળી રહ્યા છો, આપ જોઈ શકો છો, આ છે સર્કસની જગ્યા. અહીં તે મહુવાવાસીઓને હસવા કૂદવાની અને ટેલેન્ટની વસ્તુ જોવા મળશે. નાના બાળકોને મનોરંજન માટે અને મોટા માણસોને અવનવી સ્ટ્રીકો જાણવા મળશે અને જોવા મળશે. તો મહુવા સિટીના માણસો દસ વર્ષ પછી જો સર્કસનો આનંદ માણવો હોય તો તમે પણ પહોંચી જાજો મહુવા સિટીમાં.
એડ્રેસ નોંધી લેજો, કોલેજ રોડ, ઝુલેલાલ ચોકની સામે, પાર્ટી પ્લોટમાં, મહુવા, ભાવનગર જિલ્લો. તો પધારો સર્કસ જો.